તું ભાણો શું કરીશ? મને કઈ ટપકો કરો છે. સરખો તમારવા નથી, તમારતો નથી ને તમારવા દે.
આપણી પાડી પાણી પીવે છે, જોઈ શકો છો. રામ રામ ડાયરાને શું કે ડાયરો મોજમાં, સ્વાગત છે ડાયરાનો આપણા નવા વ્લોગમાં. ડાયરો આજે જવાનું છે આપણે વસેરાને લઈને તમારવા વસેરાને, તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહ્યો ડાયરો. પાણો વસેરાને તમારે છે, માનરાજને જોવો, દીવાભાઈ પણ તમારે છે.
એમ પાછ ગારો
આ છે આપણો વસેરો માનરાજ. મિત્રો, આપણા દીવભાઈ અને પાણો તમારે છે વસેરાને, જોવો.
કેમ બંધ કરી તમારવાનો?
દીવભાઈ, શું કેવું તમારે?
હું કાંઈ વસેરો તમારો આવે એમ કહું.
હમ
ઘણા તારા હાથ શું નથી તારું
આ બાજુ આપણો પાણો છે. પાણા કેમ છે? શું કરશો?
પગ આમ હાલે ને તમારું તમારું આવું હોય તો આવજો,
હું કયો છો?
તમારું આવું હોય તો આવજો બધાને કે
દીવભાઈ પૂછડું સાફ કરે છે.
ભાઈ તું રહેવા દે. ઘણા આ પૂછડું ધોઈ ગયો, આ તું ને પગ આખો બગડ્યો. બોલ,
દીવભાઈ પૂછડું હરખું ધોઈ નાખજો, ઘૂસ ન રહેવી પડે એમાં.
આમાં ભાણું મન બાલ ચડે, બાલ ચડે છે.
હે,
મારે ઈ જવાનું બાકી ઘોડા ને તમારું.
એવું છે.
ભાણો તો શું કરે? હા, તું વાગેલું છે ને મેં તો તમારો
આપણો માનરાજ મિત્રો જો
ભાણો તો ઈ પગે આ પગે નાખી
પગ સાફ કરે છે પાણો અને
અને પાણી પીધું હોય ને વીસ હજાર મોટું બાકી સોય
હલાવી નાખ્યું તમે એટલે બધું દીવભાઈ.
એ હોય બળા નાખી એમ. પાણી છે.
ક્યાં એમ પણ લઈ લો,
ભાણા પણ વાંયથી પાણી દેવું નહીં,
બે તાણ લો એક હારે, બે તાણો બે તાણો.
એમ નહીં થતું.
હા લો.
નહીં થાય. એમ કરે પછી કઈ ટેવ પડી જાય ને મોઢામાં નાખીને પછી અહીંયા
મોઢું ધમાઈ નાખો હવે.
એમ તો દોડી મોઢામાં લઈ લીધું. નાખ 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 એ નાખ ભલે એમ કર. રેવા દે રેવા દે પણ.
ભાણો મોઢું ધોવે છે વસેરાનું.
જો એ મોઢા પીવાનો
ભાણા ઓલી દોરી કાઢી નાખો, ઓલી મોઢામાં વહી ગઈ ની.
પણ નથી કાઢું કાઢું છે પણ આ પાણી બંધ કરે.
રેવા દે રેવા દે, પછી કાઢ નાખજે, પેલા ધમાઈ નાખ.
આ નહીં
ક્યાં વાળી નાખ દો, ક્યાં વાળીમાં પાણી,
પાણી છે એમ.
ક્યાં વાળી નાખો.
નાખ નાખ નાખે પણ ભાણો પોતે જ નહીં. આનો કેવાળી નાખે.
આમ ફેરવી નાખો બે માં ન્યા વાળી મામા જાવ તમે આ રાખો.
હાલે ના દે વી આવે છે નળી વાત કર. એટલે તું ભાણો શું કરીશ? મને કઈ ટપલો કરે છે ખરખો ધમારવા નથી, ધમારતો નથી ને ધમારવા દે.
આ બે બાધે છે,
વાત એવું કરે છે. આ તો આ આ નાખ નાખ
તમે કે વાળી
આગળ નાખજે મોઢા ઉપર, કાનમાં નો જાય.
કાનમાં જાય તો કેવા રે.
જો મિત્રો, વસેરાને તમારે હાલતા થઈ ગયા છે હવે. વસેરો હાલ્યો જાય છે આગળ, બતાવું તમને.
આ કઈ બતાય
જો
કેવું. એટલે ભાઈ તું
દીગભાઈ, અમારા નવા ટ્રેનર આવ્યા છે દેવભાઈ, જુઓ દેવભાઈ હાકે વૈશરો, જુઓ મિત્રો ઉપીડો. હાલો હાકો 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 દેવભાઈ, હાકો હાકો હાકો. ફાઇનલી મિત્રો જો પૂગી ગયા છે આપણે ડીગભાઈના ફામે. આની ગાવું છે જર્સી. જો એક જર્સી અહીંયા છે, એક અહીંયા બાસડી બાંધી છે, બે અહીંયા છે. જો વછેરો બાંધી દીધો છે આમે. આ ગાવું છે બાકીની બે. આ છે કબૂતર મિત્રો, જો પાંચ હતા ને લ્યા
હા, એક
ક્યાં ઠેક જંગો
રંગી છે.
જો સામે વછેરો બાંધ્યો છે મિત્રો. આ ગાવું છે ડીગભાઈની. અને આ છે કબૂતરા બધા પાંચ છે પાંચ. પછી ફાઇનલી મિત્રો આપણે આપણી વાડીએ પૂગી ગયા છે, જોઈ શકો છો. અને પાણી પાવી છે પાડીને, તો એને એને પાણી પાવાનું છે, પછી નીંદ કરવાની છે. એક બનાવેલો આપણા વ્લોગમાં ડાયરો. આપણી પાડી પાણી પીવે છે, જોઈ શકો છો.
પાડી ગાભણી છે મિત્રો. એકવાર બીજદાન કરાવેલું હતું પણ રિપીટમાં આવી હતી, પાછું બીજી વાર બીજદાન કરાવેલું છે. અને ઓલી વાસડી એ ગાભણી છે. આપણી બંછીને છોડી છે મિત્રો પાણી પીવા. ઉલીને પાણી પીવું છે, જોવા લાંબી થાય છે આ બંછી આપણી. આમે રસકો ઉગી ગયો છે પણ આપણો મિત્રો, જો આ રસકો છે, આ છે મકાઈ. અને આપણી વાસળી પાણી પીવે છે. ફાઇનલી દોસ્તારો આપણા ઢોરને નીંદ નાખી દીધી છે, જોઈ શકો છો લીલું ખડ.
શું છે? કલર કરેલો છે, કલર કરેલો.
કેવું છે? કલર કરેલો. કેમ કલર કર્યો છે?
તારા બાપ કલર કરેલો ખબર ન પડી તો
હમ
પાછા કે લીલા ખસે બ્લોકમાં પાછા એમ કે લીલા છો.
કેવું?
હા,
આ હામું જોઈને હામું જોતો હું કેતો.
આ કલર કરેલો પાછા એમ કે ખડ નાખ્યું છે લીલું.